અરવલ્લી જિલ્લા સ્વયં સૈનિક દળ દ્વારા રવિ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે મોડાસા શહેરના બસપોર્ટ પાસેના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ ખાતેથી મેઘરજ રોડ પરના પ્રણામી નગર ખાતે આવેલ શ્રી પ્રાણનાથજી મંદિર સુધી ડીજેના તાલે ભવ્ય રેલી યોજવામાં આવી હતી. ત્યારબાદ સભા યોજવામાં આવી હતી, જેમાં બહુજન વિચારધારા ધરાવનારા મહાનુભાવોના જીવન કવન તેમજ તેમના કાર્યો વિશે વિસ્તૃત ચર્ચાઓ કરી સમાજમાં જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા.